વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે એક રિવ્યૂ બેઠક મળી સ્વચ્છતા અને આગળના કામો અંતર્ગત ચર્ચા કરવામાં આવી છે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અનેક અધિકારીઓ વચ્ચે આ એક સ્વચ્છતા રિલેટેડ રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં સ્વચ્છતામાં સો ટકા કામગીરી બાબતે અધિકારીઓને સૂચન પણ કરવામાં આવ્યું છે મુખ્ય રોડ સિવાય ગલીઓમાં પણ સફાઈ થાય તે બાબતે જણાવવામાં આવ્યું છે આ સિવાય રાત્રિ સફાઈની કામગીરી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે અને તેવી સૂચના પણ આપવામાં આવી છે હાલમાં શહેરમાં નવીન ગટર લાઇન લગાવવાની કામગીરી મોટા પ્રમાણમાં ચાલી રહી છે ત્યારે નાગરિકોના સાથ અને સહકાર આપવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે જણાવવામાં આવ્યું છે કે વર્ષો બાદ નાની લાઇનમાંથી મોટી લાઇન નાખવામાં આવી રહી છે જેથી લોકોને લાગે કે આ ફાયદો છે આ કામગીરી રાત અને દિવસ કરી જલ્દીથી પૂર્ણ થાય માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે આ સિવાય પાર્કિંગ ટ્રાફિક સહિતની બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે ભવિષ્યમાં કામો અને ચાલી રહેલી જે ચર્ચા છે એટલે કે કામ બાબતે થતી ચર્ચા તે માટે રિવ્યૂ લેવામાં આવ્યા છે વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનરે આપી છે રિવ્યૂ બેઠકમાં અમે સ્વચ્છ સર્વેક્ષણ બાબતમાં જે તૈયારીઓ છે વડોદરા માટે એ બાબતની એક લગભગ કલાકનો અમે ચર્ચા કરવામાં આવી તમામ એસિસ્ટન્ટ કમિશનર્સ તમામ ડેપુ મ્યુનિસિપલ કમિશનર્સ વોર્ડના સેલિટરી ઇન્સ્પેક્ટર્સ અને સિનિયર સેલિટરી ઇન્સ્પેક્ટર્સ સાથે પરામર્શ લીધી છે એમાં ફરી અમે જે સારા પરફોર્મિંગ પરફોર્મિંગ પાંચ પાંચ વોર્ડ્સ અને ખરાબ છે એના ઉપર ખાસ ભાર મૂકી છે એમને ખાસ કરીને સૂચના આપવામાં આવી છે કે મેઇન રોડ સિવાય અંદર ગલીઓમાં પણ સફાઈ અત્યારે કરવામાં અમે પ્રામાણિક આપવું જોઈએ રોડ ડિવાઇડર્સની સાઈડમાં જે માટી ધૂલ મટી પડી છે એને પણ સાફ કરવા માટે ખાસ સૂચના આપી છે જેથી કરીને રોડ શિપિંગ મશીન્સ દ્વારા પણ કામ થાય અને આપણે સફાઈ મિત્રો દ્વારા પણ કામ થાય રાત્રિ સફાઈ ઉપર વધારે ભાર મૂકવા માટે પણ કીધું છે અને જે વ્હાઇટ કોલર સુપરવાઇઝર્સ છે એમને પણ વધારેનું વધારે ફિલ્ડમાં સુપરવિઝન કરવા માટે સૂચના આપી છે આવનારા દિવસોમાં આવતા અઠવાડિયામાં કહેતા જ એક દિવસ અમે આખા જે ડિપાર્ટમેન્ટ છે ઇન્વોલ્ટ છે એ અને સાન્ય ડિપાર્ટમેન્ટ એક સંયુક્ત મિટિંગ કરીશું જેથી કરીને એ કોર્ટિનેશન સારી રીતે થાય રોડના પાણીના અને સફાઈના ટીમના સાથે હેરિટેજ ઇમારતોની આજુબાજુમાં વધારે જે છે એને દૂર કરીને સાફ સફાઈ અને સ્વચ્છ રાખવા માટે જે પણ કાર્યવાહી છે એના પણ છે સાથે જે બિલ્ડિંગો છે ખાનગી એસ્ટાબ્લિશમેન્ટો છે એના દ્વારા પણ એમની સામે ગંદકી જોતા હોય તો પેનલ્ટી લેવાની પણ સૂચના આપી છે ઓવરઓલ સફાઈ ઉપર 100% ફોકસ રહી એ બાબતમાં કામગીરી ચાલુ છે અત્યારે આપતા એક એક અઠવાડિયામાં હજાર ફોન કોલ્સ અમે ને પણ ફોન કરીને ફીડબેક લેવાનું શરૂ કર્યું છે કે તમારા વિસ્તારમાં સફાઈ પ્રોપર થાય છે કે કેમ ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ ગાડી ટાઈમલી આવે છે કે કેમ એ ફીડબેકના આધારે આમ ઓગણીસ વોર્ડની ગ્રેડિંગ પણ કરવામાં આવ્યું છે અને અત્યારે જે સેનેટરી ઇન્સ્પેક્ટર્સને નવા જગ્યામાં ચાર્જ આપ્યું છે એમણે સારી કામગીરી કરવા માટે કીધું છે સ્કૂલ્સ કોલેજિસ જાહેર સંસ્થાઓમાં પણ ખૂબ આઈસી એક્ટિવિટીઝ કરીને લોકોમાં એક સિવિક સેન્સ લોકોમાં જવાબદારી સંસ્થા ઉપર આવે એના ઉપર વધારે વધારે ભાર મૂકીએ છીએ જે રીતનું નક્કી થયું અમારા દિવસમાં તમામ બ્રિડજસને જે ડસ્ટ અને ગુલ મીટીથી લાગ્યું છે એને આપણે ટ્રીટેડ વોટર જે ટ્રીટેડ રેસિલેન્ટ વોટર છે જે અનસર પાણી નદીમાં જતા હોય છે એને કલેક્ટ કરીને અમે બ્રિજેસની સાફ સફાઈમાં કરવાનું શરૂ કર્યું નક્કી કરવાનું શરૂ સાથે સાથે બ્રિજ સાથે દરેક રોડ વોર્ડ વાઇઝ ઝોન વાઇઝ એક એક રોડ નું પણ સફાઈ કરવાની જરૂર છે કારણ કે સિટીમાં બહુ બધું ડસ્ટ વધારે થઈ ગયું છે સાથે સાથે ડિવાઇડર અંદર જે ઝાડ છે એમાં પણ ઘણી બધી ડસ્ટ આવી ગયું છે એને પણ ક્લીન કરવામાં આવશે જેથી કરીને એર ક્વોલિટી સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે સાથે સાથે આવનારા એક ડેઢ મહિનામાં જેટલા પણ સિટીની ની અંદર નાનું મોટું હોલ્સ છે જે ડીએલપી રોડ સિવાયનું હોલ્સ છે એના ઉપર કામગીરી કરવા માટે પણ સૂચના આપી છે અને જે કામગીરી બરાબર ના કરવા લોકો અધરવાઇઝ પાની ટ્રેડિંગ્સમાં કામ લીધા પછી જે પ્રોપર પેચવર્ક ના કરતા હોય એવા કોન્ટ્રાક્ટર્સને પણ પેનલ્ટી લેવા માટે આ જે સૂચના આવી છે આવનારા દિવસોમાં રોડ ઉપર ગાડીઓ ગાડી ફોકસની બહાર મૂકીશું જે સવારે નીકળતા લેબર્સ માટે લેબર ચોકની વાત કરી હતી તારો ઝોનમાં લેબર ચોકની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અત્યારે સિટીની અંદર મોટા આપણો એક મોટી સમસ્યા છે કે ડ્રેનેજનું કામ પુસ્તુર કામ આખા સિટીમાં ચાલી રહ્યું છે જે હવે વર્ષોથી જે નાના ડ્રેનેજ ના લાઇન્સ ચેન્જ કરીને મોટા ડ્રેનેજ લાઇન્સ નાખી રહ્યા છે એટલે કદાચ પબ્લિકને એવું લાગતું છે કે આખે સિટી ખોદી નાખ્યું છે અને કામગીરી ઝડપી થવા જોઈએ અમે ચોવીસ કલાક કામગીરી કરવાનું કીધું છે પુષ્પરૂપ કરવાનું કીધું છે બે ત્રણ મહિનાની અંદર આ કામગીરી પૂરું કરવા માટે કીધું છે એટલે ફેઝ વાઇઝ એને કરવાનું પણ સૂચના આપી છે જેથી કરીને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ વોટર ડિપાર્ટમેન્ટ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટને આ કડક સૂચના કીધું છે કે લોકોની પરેશાની ઓછું થાય ડાયવર્ઝન ઓછું થાય એ બાબતની તૈયારી કરવાનું કીધું છે અમે વડોદરાની નાગરિકો પાસેથી એક પેશન્સ લેવલની અપેક્ષા રાખીએ છીએ કે આ ઐતિહાસિક કામ છે જે અત્યારે કરવાની જરૂરિયાત છે જેથી કરીને આપણે કુલ જેવા પરિસ્થિતિ ના જાય એના માટે આ તૈયારીઓ છે એટલે લગભગ સાહીઠ વર્ષ પછી આ મોટા નાખી રહ્યા છે પણ ઘણા બધા ઓપન રોડ ના એટલે થોડું પેશન્સ રાખવાની જરૂરિયાત છે અમે ક્ષમા માંગીએ છીએ કે એનાથી કોઈને તકલીફ પડતું હોય અન્ડરસ્ટેન્ડ ટ્રાફિક જામ ઘણું બધું થતું જાય છે એટલે સિટી ટ્રાફિક પોલીસ સાથે પણ એક મિચિંગ કરીને આવનારા દિવસોમાં ટ્રાફિક જંક્શન્સ અને કયા કયા જગ્યામાં પબ્લિકનું વધારે ભારણ પડતું જાય ત્યાં બ્રિજ કન્સ્ટ્રકશન ત્યાં ઓવરબ્રિજસ

અ ઓડિટોરિયમ્સ અને નવા જે બિલ્ડિંગ્સ છે એ તમામનું પણ આયોજન પ્રીટ એન્ડર સ્ટેજમાં જતું રહ્યું છે ઝૂ વિભાગમાં પણ લગભગ છી સાત સ્ટ્રક્ચર્સ ભાઈનલ થઈ ગયું છે એ પ્રીટ સ્ટેજમાં એવી લીધે છે એટલે આવનારા દિવસોમાં નવું કોટર સ્ટ્રક્ચર નવું રેક્ટાઇલ પાર્ક આ બધું ઝૂ પણ જોવા મળશે આ કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું છે અર્બન હોમલેસ માટે જે અમે યુસી ડિપાર્ટમેન્ટ દ્વારા અર્બન હોમલેસ છે એના માટે ખાવા પીવાનું પણ વ્યવસ્થા થોડું કરવાનું મેં નક્કી કર્યું છે કોઈ સંસ્થા દ્વારા અથવા સીએસઆર દ્વારા જેથી કરીને એ લોકોની રોડમાં સાઈડમાં રસોડા ના કરવું પડે અને આ લોકો આનાથી પેલું બધું સિટીનો ઇમેજ પણ થોડું ખરાબ થાય છે એને પણ આવરી લાવવાની આપણી એસીડી વિભાગ દ્વારા કરવા માટે મેં સૂચના આપી છે સ્ટ્રે ડોગ્સ માટે પણ એક મેજર ઇસ્યુ છે સ્ટ્રે ડોગ્સ માટે અત્યારે જે નવું બજેટમાં પણ સમાવેશ કર્યો છે કે ચારો ઝોનમાં એક એક ઇફેક્ટિવ વેટનરી એનિમલ હોસ્પિટલ પીપીપી મોડમાં બની જાય અને સ્ટ્રે ડોગ્સને આ ત્યાં અમે પ્રોટેક્શન કરી શકાય અને મેન્ટેન કરી શકાય એ બાબતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં ઝોન વાઇઝ વન વેટનરી હોસ્પિટલ પ્લસ સ્ટ્રેઇ ડોગ્સ કન્ઝર્વેશન સેન્ટર એ કરીશું અને કેટલ પોર્ટમાંથી અત્યારે કન્ફ્યુઝન જોડે ચર્ચા કરીને સિટીની બહાર અમે જમીન લીધી છે એમાં પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથે જે એબીસી રૂલ્સ એનિમલ બર્ડ કંટ્રોલ રૂલ્સ છે બાબતમાં એને પણ અમલીકરણ લાવવાનું કીધું છે ફાયર સેફટી સર્ટિફિકેટ જે પેન્ડિંગ છે હોસ્પિટલ્સ અને મોટા ઇમારતોમાં આ તમામમાં અત્યારે ઝુંબેશ રીતે સર્વે કરીને ફાયર એનઓસી ઇશ્યુ કરવાનું કીધું છે જેના પાસે ફાયર એનઓસી નથી અને બિન કાયદેસર ચલાવતા હોય એના ઉપર કડક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપી છે સાથે સાથે જે બે હજાર એકવીસ પહેલા જે ઇમ્પેક્ટમાં જે આવનારા ઇમારતો છે એને રેગ્યુલરાઇઝ કરવા માટે જે આપણા વીએમસીની આવકનું પણ એક મેજર સ્ટોર છે અમે ઇમ્પેક્ટમાં જે પણ પેન્ડન્સી છે એના કારણે આવક બાકી છે એ તમામ ઇમારતોની યાદી બનાવવાનું અને અત્યારે જે આકારની અત્યારે જે સર્વે થયું છે આ સર્વેના આધારે કે આવકની અછત થાય તો એને નાચ કરવા માટે લાન્ડન એસ્ટેટ અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને સાથે સાથે ટેક્સ ડિપાર્ટમેન્ટને જોડીને સંયુક્ત કામગીરી રિપોર્ટ માંગ્યું છે જેથી કરીને અમને ખબર પડશે કે સિટીની અંદર કયા કયા ઇમારતોમાં પ્રોપર આકારની થયું છે પ્રોપર ટેક્સ આવે છે અને કંઈ બાકી આવતું હોય અને વધારે બાંધકામ થયું હોય બે હજાર એકવીસ પહેલા એટલે ઇમ્પેક્ટમાં રેગ્યુલરાઇઝ કરવાની જે પ્રક્રિયા છે એમાં રેગ્યુલરાઇઝ કરીને આવક લેવાની વાત છે

અને સિટીની અંદર આવનારા દિવસોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને જીઆઈએસ માપિંગમાં અંદર લેવા જવાની પણ પ્લાનિંગ છે એ પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથે જે ડિલેબરેટેડ બિલ્ડિંગ્સ અને બ્રિડ્જેસ છે જે ઇમારતો જે ખરાબ કન્ડિશનમાં છે એની પણ ખાસ સર્વે તાત્કાલિક ધોરણે કરવાનું અને એમાં કંઈ રહેવા લાયક ના હોય એને તાત્કાલિક ધોરણે વેકેજ કરવાનું નોટિસ ઇસ્યુ કરવાનું અને ડેમોલિશ કરવાનું પણ સૂચના આપી છે આપ લોકોની પણ કંઈ ધ્યાનમાં કે આવતું હોય તમને જણાવજો એના ઉપર કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે અને જે રેક્રુટમેન્ટ કેલેન્ડર છે અમે હવે ક્લાસ વન ક્લાસ ટુ ક્લાસ અધિકારી અધિકારીઓ જે રિક્રુટમેન્ટ કરનાર છે અને જે કોન્ટ્રાક્ટર સિસ્ટમમાં પણ એસિસ્ટન્ટ એન્જિનિયર્સ પણ લેવાનું છે એ પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે જેથી કરીને જે રેક્રુટમેન્ટના કારણે વીએમસીમાં હ્યુમન મેન પાવરનું અસર છે એને પહોંચી વળવા માટે કામગીરી શરૂ કરી છે મેજરલી સિટી ઇકોનોમિક માસ્ટર પ્લાન જે ગ્રીડ મારફતે બનાવી રહ્યા છે રિજિયલ ઇકોનોમિક માસ્ટર પ્લાન સાથે સિટી ઇકોનોમિક માસ્ટર પ્લાન જીઆઈએસ બેઝ બનાવવાનું આરએફપી અમે શરૂ કરી રહ્યા છે એટલે અર્બન પ્લાનર્સની ડિબિટ પણ બોલાવ્યા છે કે જીડીસીઆર પ્રમાણે સિટીનું ડેવલપમેન્ટ ક્યાં હોવું જોઈએ કેવી રીતે હોવું જોઈએ ઇકોનોમિક માસ્ટર પ્લાનમાં જે સિટી બિઝનેસ ડિસ્ટ્રિક્ટ છે એ ક્યાં હોવું જોઈએ અને આઇકોનિક રોડ જે ચાર ગૌરવપદ કર્યું છે આવા જેવા દરેક ઝોનમાં ચાર ચાર આઇકોનિક રોડ કરવું જોઈએ જેથી કરીને આવનારા દિવસોમાં વધારે રોડ કરીશું પણ અત્યારે હાલ પૂરતું એક્ઝિસ્ટિંગ રોડને ના તોડતા ઓજી વિસ્તારમાં નવા રોડમાં વધારે અમે પ્રામાણિકતા આપી રહ્યા છીએ જેથી કરીને વધારે વધારે આઇકોનિક રોડ વોલ ટુ વોલ ટાઈનિંગ રોડ ત્યાં આવશે અને

આઇકોનિક પ્રોજેક્ટ કરવા માટે અત્યારે જે પ્લાનિંગ છે એ આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે અને જે પણ કામો બજેટમાં સૂચ્યું છે એ આવનારા દિવસોમાં જનરલ બોડીમાં પાસ થશે આના સંલગ્નમાં જે પોલિસીસ છે એ પોલિસીસના ચૌદ પોલિસીસની ઉપર પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં વડોદરા સિટીની પોલિસી ડ્રિવન અપ્રોચમાં લઈ જવા માટે જે વાત હતી એને ફૂલ જોશમાં લઈ જવા માટે નક્કી કર્યું છે સાથે સાથે પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ પેન્ડિંગ પોલિસી જે પાસ થઈ છે તેના આધારે ટાઉન વેલ્ડિંગ કમિટીની રચના કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી છે સાથે સાથે સ્ટ્રીટ વેલ્ડિંગ અને હોકિંગ ઝોન્સની જે જાહેરાતો આપવાની છે એ પણ ટીવીસી દ્વારા પૂરી કરવામાં આવશે અને ટીવીસી ફાઇનલ થયા પછી અને પાર્કિંગ લોટ્સ માટે હંડ્રેડ પ્લોટ્સ જે આઇડેન્ટિફાઈ કર્યા છે આ પાર્કિંગ પ્લોટ્સમાં કઈ કઈ જગ્યા માટે અલગ અલગ ટેન્ડર્સ કરીએ પે એન્ડ પાર્કિંગ સુવિધા કરવા માટે પણ ટેન્ડર શરૂ કરી દેવામાં આવી છે અને સાથે ટોઈંગ ગાડીઓની પ્રક્રિયા પણ ખરીદવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે એટલે પાર્કિંગ ટ્રાફિક ની સમસ્યા સ્ટ્રીટ વેન્ડિંગ બાબતમાં ઘણો ફેરફારો લાવવા માટે અત્યારે મહેનત ચાલી રહી છે સ્વચ્છ સર્વેક્ષણ ભાગરૂપે અને સિટીને ઓવરઓલ સ્વચ્છ રાખવા માટે આ તમામ છે એ પ્રમાણે આવનારા દિવસોમાં કાર્યવાહી કરવાનો છે સર પર રોડ બની પાર્કિંગ સ્વ દિવસનું પાછળ રોડ નાખવામાં છે હવે ત્યાં ટ્રેન લાઈન નાખવામાં છે પહેલા રોડ બની છે પછી પાછળ એને આવે છે ટ્રેન લાઈન નાખવામાં છે એ સ્પેસિફિક ઇશ્યુ મને ધ્યાનમાં આપી મૂક્યો છે હું આજે રિવ્યુ કરી લઉં છું આજે પણ ફરીથી ડ્રેનેજ સિસ્ટમ અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ એ જ સૂચના આપી છે કે પરમિશન વગર જે પહેલા ઝોનમાંથી પરમિશન આપ્યા હતા ખોદવા માટે એ બંધ કરવામાં આવી છે હવેથી સિટી એન્જિનિયર લેવલમાં પરમિશન કરવામાં આપવામાં આવશે અને મ્યુનિસિપલ કમિશન ધ્યાને ડ્રેનેજ કરવામાં આવશે જેથી કરીને આવા કોઈ પણ સંજોગોમાં નવા રોડ બન્યા પછી તાત્કાલિક ધોરણે કોઈ પણ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા ખોદવામાં ન આવે પણ આજે આપણે આજે મને રજૂઆત કરી છે ધ્યાનમાં મૂકી છે એના ઉપર હું રિવ્યુ કરીશું અને આવું સંજોગો ના બને એના માટે કાળજી રાખીશું પણ કયા સંજોગોમાં આ ખોદવામાં આવ્યું છે એ પણ જોવાલાયક છે અમે જોઈ લેવા